તો જેતપુરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જેતપુર પીઠડીયા ટોલટેક્સ પર દાદાગીરીનો મામલો, કે જ્યાં જેતપુર પીઠડીયા ટોલટેક્સ પર ફરી એકવાર દાદાગીરી જોવા મળી. ત્યારે ટોલટેક્સ પર વધુ એક કાર ચાલકની દાદાગીરી સામે આવી છે, જ્યાં કાર ચાલકે પિસ્ટલ બતાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે કે જ્યાં મારી પાસે એક નહીં 10 ગન છે, તને બતાવી દઈશ. ટોલના કર્મચારીને ડરાવ્યા હોવાનો આરોપ છે. ત્યારે ટોલકર્મીએ ફાસ્ટેગ રિપ્લેસ કરવાનું કહ્યું, ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી જે છે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જ્યાં ટોલટેક્સના સંચાલકોએ પોલીસને અરજી આપી છે કે જ્યાં ફરી એકવાર ટોલટેક્સ ઉપર દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. કે જ્યાં જેતપુરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે જેતપુરના જે પીઠડીયા ટોલટેક્સ છે ત્યાં ફરી એકવાર દાદાગીરી જોવા મળી, જ્યાં ટોલટેક્સ પર વધુ એકવાર જે કાર ચાલકની દાદાગીરી સામે આવી છે, જ્યાં આ વખતે કાર ચાલકે પિસ્ટલ બતાવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે મારી પાસે એક નહીં 10 ગન છે, તને બતાવી દઈશ તેવું ટોલના જે કર્મચારી છે તેને ડરાવ્યા હોવાનો આરોપ છે. ત્યારે ટોલ કર્મીએ ફાસ્ટેગ રિપ્લેસ કરવાનું કહ્યું હતું અને જ્યાં આ ઘટના સામે આવી હતી ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. ત્યારે ટોલટેક્સના સંચાલકોએ પોલીસને પણ અરજી આપી છે કે જ્યાં કહી શકાય સતત બીજી ઘટના કે 2 દિવસ પહેલા પણ આ જ ટોલટેક્સ ઉપર જે આ પ્રકારની એક ઘટના સામે આવી હતી કે જ્યાં જે કર્મચારીને જે ડરાવવામાં આવ્યા હતા, સાથે જે બેરિકેડ છે હટાવી અને ત્યાંથી નીકળતા હતા તેવા એક દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે ફરી એકવાર જે પીઠડીયા ટોલટેક્સ પર દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાઈ ગયા છે. જી ધ્રુવ, વાત કરવામાં આવે કે જેતપુર પીઠડીયા ટોલટેક્સ પર દાદાગીરીનો મામલો સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે જેતપુર પીઠડીયા ટોલટેક્ષ પર વધુ એક કાર ચાલકની દાદાગીરી છે તે સામે આવી છે. કાર ચાલકે પિસ્તોલ બતાવી અને જે ટોલ ટેક્સના કર્મચારીઓને દબાવવાનો છે તે પ્રયત્ન છે તે હાલ આરોપ છે તે લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે કાર ચાલકનું ફાયરિંગ જે 10 જેટલી ફાયર છે મારી પાસે તેવી છે તે દાદાગીરી છે તે ટોલ ટેક્સ પર કરતો હતો. ત્યારે ટોલ ટેક્સમાં છે તે સમગ્ર સીસીટીવી પણ છે તે કેદ થયું છે. ત્યારે કાર ચાલક કહે છે કે હું ખાતામાં છું અને મારી પાસે આ એક રિવોલ્વર નથી, ગાડીમાં 10 રિવોલ્વર છે એવું કહીને બતાવી અને તેવો વિડીયો પણ છે તે તેના ઉલ્લેખ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે કાર ચાલકનું જે ટોલ ટેક્સ છે તે ખરાબ થઈ ગયું હોય અને ત્યારે જે ટોલ ટેક્સના જે કર્મચારીઓનું છે તે કહેવું છે કે આ રિપ્લેસ કરાવી લો, પરંતુ તો પણ છે તે દાદાગીરી કરી અને રિવોલ્વર બતાવીને અને જે ધાક ધમકી છે તે આપતો હતો અને સમગ્ર જે ટોલ ટેક્સના અધિકારીઓ છે તે અત્યારના પોલીસ અરજી પણ છે તે આપી રહ્યા હતા. જી.
જીતરું વધુ વાત કરવામાં આવે કે થોડા દિવસ પહેલા પણ એક ઘટના સામે આવી હતી ટોલટેક્સ પરની કે જ્યાં બેરિકેડ હટાવી અને ત્યાંથી દાદાગીરી કરી અને પસાર થતા હોય છે, ત્યારે ફરી એકવાર આવી એક ઘટના સામે આવી છે જ્યાં ટોલટેક્સ પર જે દાદાગીરી કરતા હોય તેવો જે વિડીયો સામે આવ્યો છે. ત્યારે જે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે ટોલ ઉપર આવી દાદાગીરી કરવાના જે કિસ્સાઓ સામાન્ય બની ગયા હોય તેવું લાગે છે.
ચોક્કસથી હજી થોડાક દિવસ જ પહેલા છે તે એક વિડીયો વાયરલ થયો હતો, Instagram ઉપર અપલોડ કરવામાં આવ્યો હતો કે બીજેપીનું બોર્ડ લગાવી અને દાદાગીરી કરીને બેરિકેડ છે તે હટાવવામાં આવ્યો હતો, પરંતુ જે આ ટોલ ટેક્સ પર છે તે હવે આ સામાન્ય બની ગયું હોય, પોલીસને છે તે અરજી કરતા હોય છે પરંતુ કાર્યવાહી ન થતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે આ બીજી વાર છે તે આ બનાવ છે તે સામે આવી રહ્યો છે. પાછો તો ભાઈ એમ કહી રહ્યો છે કે મારી કારમાં આ એક રિવોલ્વર નથી, મારી પાસે 10 રિવોલ્વર છે તેવું કહીને દાદાગીરી છે તે બતાવવામાં આવ્યું છે. અને સમગ્ર રિપોર્ટ છે તે આપણે સીસીટીવી પણ છે તે બતાવી રહ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે છે તે દાદાગીરી કરી રહ્યો છે અને જ્યારે એક વિડીયોમાં પણ છે તે ઉલ્લેખ છે તે આ કરવામાં આવી રહ્યો છે. અને સમગ્ર ઘટના છે તે ત્યાં ટોલ ટેક્સે જે અરજી પણ છે તે વીરપુર પોલીસ સ્ટેશનમાં આપી છે. જી.
જીતરું વધુ વાત કરવામાં આવે કે આ શખ્સ કોણ હતો કે જે આ દાદાગીરી કરી રહ્યા છે આટલી બધી, અને કોનો હાથ હોઈ શકે એની પાછળ, શું કોઈ પીઠબળ હોઈ શકે એની પાછળ, આખરે કોણ હતો આ શખ્સ?
અત્યારના છે તે સીસીટીવીમાં તો સારો એવો દેખાઈ રહ્યો છે અને જે ઊંચી હસ્તી છે તે આપણે કહી શકાય એવો જે શબ્દ છે તે કહી શકાય, પરંતુ હજુ આ પોલીસે શોધખોળ શરૂ છે અને સીસીટીવી પણ છે તે તેના થઈ રહ્યા છે, જોવાઈ રહ્યા છે, તપાસ શરૂ છે, પરંતુ આવું છે તે ક્યાંક ને ક્યાંક સામાન્ય બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. પાછો તો જે રિવોલ્વર છે તે બહાર ઉતરીને દેખાઈ રહ્યો છે અને ટોલ ટેક્સના જે કર્મચારીઓને છે તે દબાવી રહ્યો છે. જી.
જેટલું વધુ વાત કરવામાં આવે કે જ્યાં કાયદો અને વ્યવસ્થા સાવ કથળતી હોય તેવું જોવા મળી રહ્યું છે કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે જે ખાસ કરીને કહી શકાય કે તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, આખરે શા માટે કોઈ પગલાં નથી લેવામાં આવતા, શા માટે કોઈ શખ્સ આટલી હદે દાદાગીરી પર ઉતરે છે, તંત્ર દ્વારા શું કહેવામાં આવે?
ચોક્કસથી અત્યારના તંત્રનું છે તે એવું છે કે હવે આ સામાન્ય બની ગયું હોય, કારણ કે રિવોલ્વર છે તે લાયસન્સ હોય કે ના હોય તે આપણને નથી ખ્યાલ, પરંતુ આવી એક દાદાગીરી છે તે હવે સામાન્ય બની ગઈ હોય, પરંતુ જો પોલીસની બીક હોય અને જે ટોલ ટેક્સનું છે તે કર્મચારીઓ છે તે બિચારા દબાઈ ગયા છે, વારંવાર અરજીઓ પણ છે તે આપી રહ્યા છે, પરંતુ તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક સાવ નિષ્ફળ હોય તેવું તેને હાલ લાગી રહ્યું છે.
જી ધ્રુવ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જેતપુર પીઠડીયા ટોલટેક્ષ પર દાદાગીરીનો મામલો ફરી આવ્યો સામે કે જ્યાં ટોલટેક્ષ પર વધુ એક કાર ચાલકની દાદાગીરી સામે આવી છે, જ્યાં કાર ચાલકે પિસ્ટલ બતાવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે કે જ્યાં મારી પાસે એક નહીં 10 ગન છે, તને બતાવી દઈશ તેવું કહ્યું, ત્યારે આ અંગેના આરોપો લગાવવામાં આવે છે અને સાથે ટોલ કર્મીએ ફાસ્ટેગ રિપ્લેસ કરવાનું કહ્યું અને જ્યાં આ પ્રકારની દાદાગીરી કરવામાં આવી છે. જ્યાં સમગ્ર ઘટનાના જે સીસીટીવી સામે આવે છે ત્યારે ટોલટેક્સના સંચાલકોએ પોલીસને અરજી આપી.
તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
હું આને ખેલું, રિવોલ્વરથી ખેલું.
અને છે ને હું ખાતામાં તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
હું આને ખેલું, રિવોલ્વરથી ખેલું.
અને છે ને હું ખાતામાં તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
હું આને ખેલું, રિવોલ્વરથી ખેલું.
અને છે ને હું ખાતામાં તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
હું આને ખેલું, રિવોલ્વરથી ખેલું.
અને છે ને હું ખાતામાં તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
હું આને ખેલું, રિવોલ્વરથી ખેલું.
અને છે ને હું ખાતામાં તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
હું આને ખેલું, રિવોલ્વરથી ખેલું.
અને છે ને હું ખાતામાં તું એક રિવોલ્વર નથી, મારી ગાડીમાં 10 રિવોલ્વર પડી છે, તને હું દેખાડી.
અને ખેલું, રિવોલ્વરથી ખેલું.